તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટના લગ્ન હતા દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. રાજલ બારોટ તલવાર ફેરવે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે દોસ્તો. આની પહેલાં એમ કહેવાય છે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન હતા, જયરાજભાઈના જયરાજભાઈના લગ્નની અંદર એમ કહેવાય છે કે માયાભાઈ આહિરે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો હતો અને બધાય મોટા મોટા કલાકારો પણ ત્યાં આવ્યા હતા અને રાસ ગરબાની પર રમઝટ બોલાવી હતી અને ડાયરાઓ પણ રાખવામાં આવ્યા હતા દોસ્તો. અને જયરાજભાઈમાંથી કરોડો રૂપિયા પણ વરસાદ વરસાવવામાં આવ્યો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તેવી રીતે તે અત્યારે હાલ એમ કહેવાય છે કે મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટના લગ્ન હતા. રાજલ બારોટના લગ્નની અંદર રાકેશ બારોટે ગીતો ગાયા હતા, લગ્ન ગીતને બૂમો પણ પડાવી હતી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે લગ્ન ગીત ગાતા ગાતા રાકેશ બારોટના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા દોસ્તો. તમને ખબર જ હશે કે મણિરાજ બારોટ છે એના મામા હતા અને રાકેશ બારોટ છે એના ભાણિયા છે દોસ્તો. તેવી રીતે તે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને રાજલ બારોટના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવો આવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર અલગ અલગ તરહની ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા મણિરાજ બારોટની જૂના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. રાજલ બારોટના લગ્નના અત્યારે ઘણા બધા ક્લિપો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મોટા મોટા કલાકારો પણ રાજલ બારોટના લગ્નમાં આવ્યા હતા દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી આ બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.